આ બોલો જાડિયો ક્યારે આવશે? ક્યારનું આ વાટે ઊભો તો છોડીને ભગાડીને લઈને આવવાનો. મને કે આવી ક્યાંક હંતાડી દેવું, મારે ક્યાંક તો હંતાડવા જશે.
ગોપાલ, ગોપાલ, હા ફટાફટ હાલ.
મારે બી આવ્યો. હાલ હાલ માર ઘીરે, હાલ માર ઘીરે.
તારા ઘીરે, તારા ઘીરે કાકા
હે એ માર બાપા સરપંચ છે કાકા, કોઈથી નો બીવી, કોઈ માર ઘીરે આવે જ નહીં તાર બાપ.
પકડાવશે નહીં ને? હાલ ફટાફટ.
મારા દીકરા ગામમાં જ આયા ભાગીને. લાય દાવા દે ઓલી છોકરી.
હા, હવે સરપંચ બની ગયો છો. હવે આખા ગામમાં હાક વગાડું. જો 6 કરોડ બનાવવાનો છે કે નહીં બનાવવાનો, બિલ પાકી જાય તમ તારે. આ 5 વર્ષમાં આખું ઘર મારું ઊભું કરી લઉં. જો ઘર ભરી લઉં પૈસાથી, પછી ભલે ને મને કાઢી નાખે તમ તારે. તા તો હું ભેગું કરી લઈશ ઘણું.
હે બાપા, હે હે માર ભાઈ બહેન હે.
તાર ભાઈ બનશે?
હા
હા, એ તો જોઈએ તને ખબર પડી ગઈ કે ભાગીને આયેલા.
શું ખબર પડી જાય બાપા?
હા, ખબર પડી જાય બટા.
તે હંતાડવાના હે આવડાને.
હા, એ તો ખબર હતી મને, હંતાડવાના હોય તારે.
હે આ તે ક્યાં હંતાડ?
હા હા, તે કયા ગામના છે?
એ કે
એ આ છોડી રહીને ફતેપુરની હે.
ફતેપુરની છે.
હા, હું તો આઈનો છું, મને ઓળખતા?
અને તું? ના, હું ના ઓળખતો બટા.
એ આને પૂછો ને,
હા, કાંઈ વાંધો નહીં, હું જો ને આને ઓડીએ લઈ જાઉં છું તમ તારે.
હા હા હા, હું સોકડીએ જાઉં
પછી તને ખબર છે ને તારા બાપાની એમ જડે નહીં કોઈ. હા, તે તું છોકરીએ જાય.
એટલે હંતાડશે હો મારા બાપા, ઉપાધિ ન કરતો.
માર નહીં ખબર ને.
ના લ્યા, તું ઉપાધિ શું કરે? આ ગીરી જાય ક્યાં જવાનું થાય
હાલ મારે ભેગું હાલ.
એટલે પાછો સોકડિયા જ આવ્યો. મારા દીકરા ગોતવા તો આવશે હો. માં બાપુની ગમી ગોતવા તો આવશે, એટલે જ અહીં રહેવું. હા ધ્યાન રાખીને બેવું છે. જો કોણ આવે. હા હા, તડકો એવો બાપને છત્રી લેતો.
હે હે ભાગેશ કા એટલે મને દેખીને?
હે કઈ નહીં.
હે તો ખરુજભાઈ કેમ ઉપડી જાય? અને હા ભાઈ, તમારા ગામમાં કોઈ ભાગેડું આયા છે છોડીને છોકરો?
ના સાહેબ, અમારા ગામના
ખબર હોય તો સાચું બોલજે, મને લાગે તને ખબર હોય એવું.
નથી ખબર સાહેબ.
જો ખબર હશે ને જેટલાના હાથ અંદર હશે ને એટલાને ફાંસી જ ચડાવવાના.
હા હા
કમિશનર
એ સાહેબ, ફાંસી કોઈ દી ન થાય. હું ઘાણી કરો તમે, એમાં કઈ ફાંસી થોડી થાય?
ફાંસીની સજા તો ફાંસી જ ચડાવવાના હે સીધા.
હે શું વાત કરો? હા શું
ખબર હોય તો હાસું બોલજે. સોડીની ઉંમર રહીને 14 વર્ષ જ છે. સોડી હવ નાની છે અને છોકરો ભગવાડીને લઈને આવ્યો.
ન હોય.
હા રે, પોટા હોય તો દેખાડું તને.
કમિશનર સાહેબ ને ફોન ન કરતા ને?
જો આ પોટો જો, હે
બાપ, હા હા, દેખાણા ફટા સાહેબ, દેખાણા.
દેખા છે? હા, શું બોલજે?
સાહેબ ફાંસી થાય.
હા ભાઈજી, અને સમજો તમારા ગામ કોઈ ભાગીને આયા એટલા વાવડ છે.
હા સાહેબ
રે કમિશનર સાહેબ ને ફોન કરું કે એને છે ને?
એ સાહેબ કાપો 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 કાપો, ખબર ખબર મને ખબર માતાજી ને.
કા
હા બે જણા, બે બે, એક છોડી એક ઢાઢિયા જેવો છે.
હા
હાચું સાહેબ?
હા, ક્યાં?
મેં ભાર્યા, મેં ભાર્યા. અમારા ગામના સરપંચ નો રહ્યા હે, એને ઘીરે મારા દીકરો હંતાળે, આખા ગામને હંતાળે. અહીંયા જે ભાગીને આવે ને એ સરપંચ માણ્યો હંતાળે. સારું હાલો સાહેબ એને ઘીરે.
એ ઉભો રે, દેખાય દેખાય ન પેલી ફાંસીનો ફંદો તારી ઉપર લાગશે.
હા એ સાહેબ હું નહીં આવું બાપના. સાહેબ દેખાડીને વિયો જાય.
હાલ દેખાડીને કર દેખાય.
હાલો.
વિયાઓ વિયાઓ, તમ તારે હવે નો બીતા. તમે હવે સરપંચના ઘરે ગયા છો.
એ હું શું કહું છું, તમે બને ને એટલી ઉતાવળ રાખજો, ફટાફટ અમારા લગ્ન કરાવી દો.
શું? હા લગ્ન કરાવી દો, પણ પૈસા તો છે ને તારી પાસે પેલા.
પૈસાની ઉપાધિ ન કરો, પૈસા ગમી નથી છે ને વ્યાજ છે, વ્યાજમાં સેલ બાકી લઈ લઈશું.
હા પણ આ છોડીને વરા કેટલા છે?
એ કેટલા વારા તારા?
14. એ 14 વરા નો હોય કાંઈ. હવે તું ગેંડા જેવોની છોડી હાવ નાની છે.
પણ તો હું કરું, મારે કાંઈ નથી ભાગવું, એ ભગવાડીને લઈ.
હા કાંઈ વાંધો નહીં, તું અંદર હંતા જા, મારી પાસે લાગવગ છે હું કરાવી નાખી, પણ પૈસા થશે.
પૈસા દેવા તમ તારે.
હા તે અંદર હંતા જા જાય.
હાલ હાલ હંતાઈ જયું હાલ.
હવે કાંઈ ઉપાધિ કરતો નહીં તમ તાર.
એ હું
મારી પાસે એવડી લાગવા છે ને તમે તારા કોર્ટ મેરેજ કરાવી દઈશ હું. લાય હું વકીલને ફોન કરું પેલા. હલો, એ વકીલ ક્યાં છો તમે? હા તે આપણે પ્રેમી પંખીના લગ્ન કરાવવાના છે. નવરા નથી? એ ક્યારે નવરા થશો? એ હા પણ નવરા થાવ તે ફોન કરજો. એ સારું હાલો. આ સોડીની ઉંમર નાની છે ને આ ગેંડા જેવો ભગવાડીને લાવ્યો છે, બોલો. આ મને હલવાને ને તો સારું છે.
કઈ આખી રે
હા સાહેબ અહીંયા જ હતા. બાપા
તાર બાપો છે?
ના ના બોલ ના, મારા બાપા નથી.
હે તો
એટલે આખા ગામના બાપા કે હું ગઈઢા હે ને એટલે અહીંયા નથી, એ કોઈ નથી.
કોણ છે ઘરમાં? આ કોઈ નથી. ખોટું બોલ્યો શું તું?
ના હાસુ સાહેબ મારતા નહીં.
હા શું બોલ ને સર્વિસ ચાલુ કરું.
એ બાપ નામ સાહેબ મારતા નહીં. ક્યાં આવી છે ખબર? ઓલું હરિયાવાળું મકાન દેખાય હે અહીંયા.
હા હા, હાલ અહીંયા જવું છે.
હું નહીં આવું સાહેબ, ના મારે અહીંયા ડખો હે એના હારે.
કા હાલતી નો થાને ફાંસી છે.
ના
ઉભો રે. મારો દીકરો આયરો ને આખો ધરુજતો તો જ હાસુ તો બોલે જ છે. એ પતરાવાળી ઓળીએ થવા દે, અહીંયા હોય તો કદાચ.
મારા બેટાનો ફોન ઉપાડતો નથી વકીલ, પણ મારે લાગવગ મોટી છે, હું બીજા વકીલને ફોન કરીશ તમ તારે. લાય ઓલા જેસા વકીલને ફોન કરું.
હાલો, એ હા જસા વકીલ, એક પ્રેમી પંખીના લગ્ન કરવાના છે, કોર્ટ મેરેજ કરવાના છે. હા, ઈ તમતાર મારા હાથમાં જ છે તમતાર મિલકત. હા, પણ છોડીની ઉંમર નાની છે. એ પણ એ તમને તમારા મળી જાય બસ. હા, પણ થઈ જશે, થોડીક ઉતાવળ રાખજો, થઈ જશે ને? હા, કાંઈ વાંધો નહીં, ફોન કરજો. હા, થઈ ગયું આપણે. આવો આવો સાહેબ, આવો આવો.
સરપંચ તમે?
એ હા સાહેબ, આવો આવો.
હે, આ કરતા હરતા તમે જ છો ને?
હા સાહેબ, બોલો ને.
એ તો વાત કરતો, એ એક છોકરો ભેગો થયો તો, અને અહીંયા કોઈ ભાગેડું ભાગીને આયા
કોણ સાહેબ? અહીંયા થોડા ભાગેડું હોય આવે, ગામમાં હોય તો ગોતો સાહેબ, ગામમાં હશે લગભગ સાહેબ.
આયના હમાસાર મીડ્યા મને.
હવે સાહેબ અહીંયા થોડા હોય સરપંચના ઘરે કઈ હવે.
હા, શું બોલજો?
એ સાહેબ હા, શું જ બોલું છે, કઈ ખોટું થોડું કહું છું કઈ?
હા, તે ઘરની તલાશી લેવાય ગયો.
એ સાહેબ એમ નામ તલાશી ન લેવાય મને પૂછ્યા વગર. તમારા ગામમાં કરવું હોય તો મને પૂછવું પડે પેલા.
એ
હા, તને ખબર છે હું કોણ છું? સરપંચ છું.
આ દેખાય છે, દેખાય છે, ફાંસીનો આમ જો સજા દેવાની છે, સીધો ફાંસો જ દેવાનો.
એ સાહેબ હશે. એ પણ સાહેબ તલાશી ન લેતા, તમે વયા જાઓ, આમ ગામમાં તને ગોતો જાઓ.
હા, શું મને તમારી ઉપર શંકા પૂરેપૂરી છે. સમજો, તલાશી લેવાય ગયો, નકા આ ફોડતા વાર નહીં લાગે.
એ હા, લઈ લો તલાશી.
હા, શું બોલજો, ઘરમાં કોઈ શેક નથી.
આ મારા બેટાના સાહેબ અહીંયા પહોંચ્યા તો મારો છોકરો ક્યાં ગયો છે? આ શીની ધ્યાન રાખે છે મારો છોકરો, શું ખબર? હલવાડ્યા હલવાડ્યા, હવે શું કરવું?
તારી જાતના સરપૈયા ભાગતો નહીં તું.
હાલે ગોતીને લાયા.
પાવડિયા હલવાડા.
પણ સાહેબ,
હલવાણા વારીના ધંધા, તને ખબર ન પડે? આ 14 વર્ષની છોડીને ભગવાડીને લઈને આવ્યો. હે લ્યા,
એ પણ મારી વાત સાંભળો, હું નથી ભાગ્યો, એને મને ભગવાડ્યો.
કોને?
આની
હે છોડી, હાસુ
ના ના, મેં નહીં એની.
અરે તારી બાને ફરી જઈ.
તારી જાતના ભગવાડી ભગવાડીને પાછો હે છોડી ઉપર ઓઠાડે.
આ પાપાની પરી માથે કોઈ દી ભરોસો ન કરે.
હે
ઓય બાપા, ઓય મારી, ઓય.
કેમ થાય, કેમ થાય? અને તું કરતો હતો સરપંચ તું ઊભો મેં સનમનનો હાલતો થાય, હાલતો થાય ને મારે પકડવો તું.
એ સાહેબ ઓલો ભાગ્યો. હવે સાહેબ મારો શું વાંક પણ?
હાલતો થા, તને જેલમાં હલવાનું. હાલે છોડી, હાલતી થા, હાલ હાલ.